પેલા જય જય બોલજો જબરજસ્ત બેટા. બોલીએ મોગલ માતની જય હો. બધા બેસી જાઓ બાપ. હવે વરસાદ સારો એવો થઈ રહ્યો છે. જ્યાં નતો અહીંયા હવે પણ થયો છે, પણ થયો ખરો. અને ઓછું વધુ છે બધા. કચ્છમાં અડધો ઇંચ, ઇંચ, 2 ઇંચ થી માંડી 4-4 ઇંચ સુધીનો છે વરસાદ, પણ સારું છે. બરોબર. બિચારા હવાન વાળા બોલે છે, હાલે. એમાં એક હાલે એકાદો ગામ પાંચ પાંચ ઓલી આપણે કેરી ટીંગાતી હોય ને કેરી ઉપર, પછી નાના હતા પછી કેરી બહુ તોડવા કરતા, પછી પાણા લઈ હાથમાં, સમજ્યા? 4-5 પાણા મેઘા તો લાગી જાય એમ. બરોબર છે, એની જરૂર છે. સમયે જે આવવાનું છે આવશે, થવાનું થશે, એમાં કોઈનું કઈ આવતું નથી, કારણ કે આ તો ઈશ્વરની ગતિ છે. પણ ધર્મની પાછળ છે વિજ્ઞાન. મિત્રો, રાજાઓ મહારાજાઓ ગાંડા નતા. આપણે અત્યારે ગાંડા છે, રાજા ગાંડા નતા, બુદ્ધિશાળી મહાન હતા, એને રાજા કહેવાય. હવે અત્યારે રાજા ક્યાંય છે નહીં, ભોહડીયો વળી ગયો છે. રાજા જે કામ કરતા હતા એ આપણાથી નથી થયો. જે રાજાઓ કામ કરી ગયા છે આપણાથી નથી થતા. કારણ રાજા પેલા રયતનું બહુ ધ્યાન રાખતા, રયતનું ધ્યાન રાખતા. તમે જુઓ, રાજાએ તળાવ જ બનાવ્યા છે. તમારા બબે ડેમના પાણી જે હમાઈ જાય ને એવા તળાવ હતા. હવે એ આપણે નષ્ટ કરી નાખ્યા છે, કાંઈ વાંધો નહીં. કે 10 નહીં 15 20 20 ઇંચ વરસાદ પડતા, 15 15 દીની હેલી થતી, 15 15 દીની હેલીઓ થતી, પણ પાણી ભરાતા નહીં. નતા ભરાતા એનું કારણ શું? માર્ગ એવા રાખતા, રસ્તા, એ બધું જ તળાવમાં પાણી જતા. તળાવ જમીનમાં ખોદીને બનાવતા, પેશવાળા, પેશિંગ. હજી એની કાંકરી અમુક નથી ટેકી જે રાજાશાહીના તળાવ છે એની. અને એ તળાવ ઓગને તો રાજવી પરિવાર હોય કે એના કુટુંબમાં હોય એને વધાવે. હવે આ બધું પૂરું થઈ ગયું છે. અમુક જગ્યાએ એને ચૂંદડી લઈ જાય, ખારેક લઈ જાય, ધાણા ગોળ, તરવાર લઈ જાય, હાચી તરવાર. તરવારમાં પછી તમને ખબર નહીં હોય, મેખવાળી તરવાર, મેખવાળી જેને મેખ હોનાની આવે.
અને ટસલી આંગળીનું છે જેને અર્પણ કરે એટલે શાંત થઈ જાય. આ વસ્તુ છે. ઓગને એટલે આ કરતા. હવે આ કઈ રહ્યું નથી હવે, કારણ કે સોશિયલ મીડિયા આ અડધા ગાંડા કરી નાખ્યા. આ વસ્તુ છે જે નગરો કહેતા પહેલા, હવે આપણે શહેર ને સિટી કહીશ. જેની માલકો તળાવો હતા, એ તળાવો ભરતા, દુકાળ પડતો કોઈ પાણી ન ખૂટતા, આજુબાજુના કુવા એના તળ ઉપર આવતા. નદીની માલકો સીમાડામાં માણસ કોઈ કામ કરતો હોય, મજૂરી કરતો હોય, તો પછી નદીની માલકો હાથથી ના મીરડો ખોદે, ફૂટ દોઢ ફૂટ એટલે એમાં પાણી આવી જતું. કારણ આ તળાવ કોઈ હાનિકાર નહીં, નુકસાન નહીં. અને એવા બાંધેલા તળાવ હજી છે, અમુક અમુક જગ્યાએ ક્યાંક જોવા મળે છે. અમદાવાદ જેને આપણે કર્ણાવતી કહેવામાં આવે છે, એમાં પણ ઇતિહાસમાં તમે જોજો ઘણા તળાવ છે, પણ હવે નષ્ટ થઈ ગયા છે. હવે એમાં પાણી ભરાય એટલે આપણે કઈ પાણી ભરાણું, પાણી નથી ભરાણું, તળાવને મેં તમે પૂરી નાખ્યા છે. આ વસ્તુ છે. હવે વરસાદે ક્યાં પડે ભાઈ? 1.5 ઇંચ 2 ઇંચ પડે એટલે રાડું મંડો નાખવા, પાણી ભરાણું. પાણી ભરાણું નથી, પાણી ભરાવવામાં આવ્યું છે, કારણ કે તમે ખાડામાં બાંધીને બેઠા છો. ઓ રાજાશાહીમાં આવા વરસાદ 15-15 દીની જડી થતી, એલી એલી લ્યો ને ટૂંકમાં 21 દીની 15 દીની ઢોરાની ખરીઓ હળી જતી, પણ પાણી ન ભરાતા. કારણ આ રાજાઓ જે કરી ગયા છે ને, આપણે ખરેખર છે એ જે વસ્તુ હતી ને એને તમે ફેરફાર કર્યો, ગાયનું બગાડી નાખ્યું. એ રસ્તા, એ તળાવ, એ વાયુ જે બનાવ્યું છે ને, હજી અહીંયા ક્યાંક ક્યાંક જોવા મળે છે. એના જેવો પથ્થર બનાવવાની વાત તો ત્યાં રહી, પણ એમાંથી જો એકાદો કોઈ વાય હોય, કૂવો હોય કે તળાવમાં પેચિંગ કર્યું હોય પથ્થર, કદાચ એકાદો આડો વળો થઈ ગયો હોય અને આપણે એનો પથ્થર ફિટ કરી છે ને, તો એના જેવો આપણે ફિટ કારીગરો નથી કરી શકતા. આવા આધુનિક કારીગરો અભણ, કારણ કે બધાને કોઠા જ હતી.
આ વસ્તુ છે. એટલે કચ્છમાં સારો એવો વરસાદ છે અને જે પણ આ સરકાર તમને કહે છે એના જરી પાલન કરજો. વાહન લઈને આવો, કોઈ પાણીની જ આવક હોય તો શાંતિ રાખવી, ઉતાવળ કરવી નહીં. કારણ થોડું પાણી છે, થોડું છે, યાદ આવશે નહીં. ભગવતી આવું ન કરે ને કદાચ છે તમે એમાં જાઓ ને કોઈ વાહન બગડી જાય, બંધ પડી જાય, ખોટવાઈ જાય, ઉપરવાસથી પાણી છોડવામાં આવે પછી તમે કે કોઈ મેળના ન રહ્યો, એમ કોઈ આ સાહસ ન કરજો. કોઈ પણ માણસ તમને કે ગામના કે ભાઈ અત્યારે ગયા જેવું નથી, તમે રોકાઈ જાઓ, તો ઉતાવળ કોઈ દી કરવી નહીં. આ વસ્તુ બહુ નડે છે. કોઈ પણ ધામે જાઓ, દેવી દેવસ્થાને જાઓ, ઉતાવળ ન કરવી. કોઈ પણ જગ્યાએ આરતી થતી હોય તો આરતીનો પૂરો પૂરો લાવો લેવો. પ્રસાદી હોય હરિહર તો જમીન જવું. અહીંયા કેટલાય આવે છે, કારણ કે નાથ મોરડા વગરના આવે છે. આરતીની ખબર નથી પડતી, ચાલુ આરતી ઉભા થાય વયા જાય. એનું કારણ આ મોબાઈલ, સોશિયલ મીડિયા વિકૃતિ. ખબર પડતી નથી કે ઊંધા વળીને બેઠા હોય કે પગ લાંબા કરીને. આ હિન્દુ સંસ્કૃતિને મોટા મોટી એક જફા, કારણ ખબર નથી એને. અને આમ કહે છે માતાજી, કે માતાજી તમને કે તમે પાપમાં બેહવા જાઓ. કોઈ પણ ધામે જાઓ તો ઉતાવળ ન કરો. આરતી નો સમય હોય, કોઈ પણ મંદિરે જાઓ તો આરતી પૂરેપૂરી લેવી, ધ્યાન દેવું, અંતર્મુખ થવું અને પછી જે કાંઈ હરિહરમાં ગ્રહણ કરવાનું હોય એ ગ્રહણ કરીને પછી જવું. મોડા સોશિયલ મીડિયા, હવે ડોશિયું ડોશિયું મોબાઈલ લઈને આવે, બોલો હવે શું કરવું ભાઈ? નહીં હારું. મોગલધામની આરતી આજે મુંબઈથી માણસો લેવા આવે છે. દર મંગળવારે મોગલની 4 આરતી લેવા આવે છે. સાંજે અહીંયાથી બેસી જાય, સવારે 4 વાગે અહીંયા ભચાઉ ઉતરી જાય અને અહીંયા કમ્પ્લેટ હોય એનું, તરત જ ગાડીમાં અહીંયા આવી અને સ્નાન કરી અને કમ્પ્લેટ થાય ને 5:30ની આરતીમાં, 5 વાગ્યાની આરતીમાં એ લોકો ગોઠવાઈ જાય. 5:15ની આરતીમાં, 5:15ની આરતી લે, એ હાદી આરતી હોય. 9:30ની, બપોરે 12 વાગ્યાની અને સાંજની 7:05ની, ચારે આરતી લઈને જાય. તમે વિચાર કરો, હજારો રૂપિયા ખર્ચીને માણસ આવે છે. એટલે કહું છું, આ સોશિયલ મીડિયામાં છે ને તમને માનસિક કરી નાખ્યા છે, માનસિક. કારણ કે તમે સંતાનોને બગાડી નાખ્યા છે. જો તમારું બાળક બગડી ગયું હોય તો ગુનેગાર મોટા મોટા મા અને બાપ.
જરીક સમજો, કોઈ પણ ધામે જાઓ ઉતાવળ ન કરો. કોઈ યાત્રા કરવા જાઓ, હાલીને જતા હોય, પગપાળે ગમે તે વાહન લઈ, કોઈ દી ઉતાવળ ન કરો. કોઈ પણ ધામે જાઓ તો ગુપ્ત રીતે દર્શન કરો. ખાસ ધ્યાન રાખજો, બાપુનો અવાજ છે. તળ આ બોર વિંધાઈ ગયાનું કારણ કે ધરતી કારણ આ છે. તળાવ બોરાઈ ગયા, તળાવના પાણી ભરાતા 10 10 15 15 ગામના પાણી ભરાતા તળાવમાં, 2 ગામના, 5 ગામના, 10 ગામના, 15 ગામના, 20 20 ગામના. એ ડેમ એની આગળ ટૂંકા પડે આવા તળાવ હતા. દુકાળમાં માણા દુકાળ કાઢી નાખતા. હજી ગલઢાવને પૂછો, ગામડામાં આવી છે ગલઢાવ, ડોહા ડોહલીને પૂછો, તળાવે પાણી ભરવા જતા માણસો. અને કોઈ દી પાતાળના નીર ડૂબતા નહીં. 10 15 ફૂટ 20 ફૂટ ગાળો કૂવો એટલે પાણી આવી જતા. વસ્તુ આ છે, કારણ કે સંઘર્ષ બધા આ રાજાઓ ગાંડા નતા, ગાંડા તો આપણે છે. હું એના પોઈન્ટ જ આપું છું. ભાણવડ કે જ્યાં હાથ રસ્તા વાવીના ઇતિહાસ કે છે ભાણવડ. મૂળ તમે વસ્તુ શું, આ સોશિયલ મીડિયાના ઉપાડા લીધા છે, શું છે એ નથી જોતા. અલગ અલગ રસ્તા, માલના રસ્તા અલગ, સમજી લીજો, માણસના અલગ, બૈરાના રસ્તા અલગ વાયુમાં, પછી આવક જાવકના રસ્તા અલગ અલગ. જાવક માટે આ રસ્તો, આવક માટે આ, પુરુષ માટે આ, ઢોરા માટે આ, આવા રસ્તા હતા વાયુના. હજી છે, એ યાદી છે. હવે એને આપણે નષ્ટ કરી નાખી છે. હું તો ખરેખર આ સરકારને કહું છું, સરકારમાં આપણે બધા આવી ગયા કે આવી જે જૂનવાણી છે અમુક જાગૃત રાખો કે જે રાજાઓ કરી ગયા છે અમર ઇતિહાસ, તમારાથી ને એના જેવો પાણો નહીં મુકાય, પણ આને જરીક જાગૃત રાખો. આ તળાવ નષ્ટ થઈ ગયા બધા. આ તળાવ હતા, દુકાળ માણા કાઢી નાખતા અને કોઈ હાનિ ન થતી, કારણ કે તળાવ ભરાય અને આપોઆપ ઓગની જતું ને એના રસ્તા રાખ્યા હતા. આ વસ્તુ છે, ગમે એટલું પાણી પડે, 20 ઇંચ કે 25 ઇંચ પડે કે વધારે પડે, ઉપર થઈને વયું જાય. અને અત્યારે 2 ઇંચ પડ્યા ભેરું ઘરમાં પાણી કરી જાય. મૂળ કારણ તળાવ, એમાં તમે મંદાવીને બેઠા છો. પાછા આપ શકો નાખે સરકાર કામ રહો, સરકાર તો બરોબર કરે, પણ તમે ખાડામાં છો એનું હું?
આ વસ્તુ છે, જરીક સમજો. અને મારી પાસે પાછું કોઈ કારણ જ નથી માનતો હો ભાઈ, હું રાજકારણ જ નથી માનતો. સારા કામ કરે ને બિરદાવું, પણ સરકાર બરોબર સારા કામ કરે અત્યારે, બરોબર. હવે આપણે આપણા ભાઈની ઉડાડાય, આપણા ઘરમાં 5 જણા 7 જણા, આપણે એને રળીને કમાઈને એના હાથમાં દેવાય ને સારું બાળકોને ખવડાવાય, એને વસ્ત્ર આપો હોય તો પાડોશી રાજી કરો, પણ દિલ્હી ન જવાય, આપણે દિલ્હી ન જવાય, સમજી ગયા ને? આમ વડાપ્રધાન કે બરોબર હાંકશે નહીં હો, નરેન્દ્ર મોદી મુંજાણા. લે, નરેન્દ્ર મોદી મુંજાણા, તારા ઘરમાં મૂંઝવણ કરી ગઈ સુલા હતી, મોદી સાહેબ બરોબર નહીં હાલે તો તું જાને, તું તો અહીંયા બરોબર કરીશ ને હસ્તિનાપુર, તારા લેંઘા બદલાવી લે ને ભાઈ, તું સડિયું સીવડાવ લે. આ 30 વર્ષથી છે આ કળયુગનો કૃષ્ણ મોદી, હે 18 વરણ ને લઈને હાલે છે. પણ આ માણસને કાંઈ મૂળ વસ્તુ કાંઈ ને શું કે એને કાંઈ મેળ્યું ન ને એટલે આ વસ્તુ છે. તમે જો આપણા ઘરમાં તમે લગ્ન કરી દીકરા દીકરીના 18 વર્ષને કહું છું, પછી આપણે એકાદો મોરડી હોય પરિવારમાં હોય ને વડીલ બધા સમાજમાં હોય, એને જો તમે આગેવાન ન કરો તો આખો વરો બગાડે. હું નહીં આવું. કા ભાઈ, આ દીકરાને સવારે જાન લઈને જવાનું છે, રાતે ઘોડે ચડાવવાનો છે, ના કેમ પડે? ના હું નહીં આવું. મૂળ કારણ શું કે એને મોર ન કર્યો. એટલે આવા કોઈ હોય તો મોર કરી દેજો, એક આખો વરો બગાડી છે. આ વસ્તુ છે. એમ સમાજમાં બધાની જરૂર છે. પણ ઠીક છે, સારો વરસાદ છે અને નતો અહીંયા થઈ ગયો એટલે વાંધો નથી, પૂંછડે જતા ફેણ મંડાણી. બીજી વાત, જ્યાં પડ્યો છે ત્યાં નુકસાન છે, હાનિકાર છે. અને આજે સુનવાણી આવે છે, ડુંગર તૂટે છે, આ તૂટે છે, કોઈ માથે અપશકુન ન નાખશો, કારણ કે આ નો થવાનું થાય છે ને એટલે આ બધું આપણને સામે બતાવે છે કે આટલી જ વાર લાગશે. સમજી ગયા ને? આજે આ વાદળ તો આજ વર્ષોથી જ તૂટે છે, પણ જે આપણે હિમાલય છે, ગરવો ગિરનાર છે, જે જે તીર્થ છે, હિમાલય એટલે મા પાર્વતીનું પિયર, બરાબર? આપણે જાય છે, સરકારે બહુ સારી સુવિધા, પણ અહીંયા આપણે ન કરવાના કરી છે એટલે આ બધી સુનવાની આવે છે. મૂળ વસ્તુ એ છે કે પાલન નથી થતું. બીજી વાત, તમે રામાયણ મહાભારત જોવો છો, કાળ આવે છે કાળ, તો જે માનવા વાળો, જે જેનો ધર્મ, જે જેની શ્રદ્ધા, જે જેને માનતા હોય એની માથે તમે જુઓ વિઘ્ન નથી આવતો. તો તમે દાદા પાસે જાઓ કૈલાસમાં, હિમાલય, તો વિઘ્ન આવતો હોય તો વિઘ્નને હટાડે. આ વિષ્ણુ દેવી તમે જાવ છો, વિઘ્ન આવતો હોય તો હટાડે. પણ મૂળ વસ્તુ આપણી શ્રદ્ધા નથી. એટલે આ ડગમગવા માંડ્યું છે બધું. આ સુનવાણી ચાલુ થઈ ગઈ છે મિત્રો. એટલે કહું છું, કોઈ પણ ધામે જાઓ તો શાંતિથી હંમેશા દર્શન કરો. બે હાથ અને ત્રીજું માથું, 11મું મસ્તક નમે, 10 આંગળી ને 11નું મસ્તક, એ પ્રાર્થના સ્વીકારે. પણ ઓલા સિરિયલમાં તો નૂંધા ન વાળી છો, કારણ કે સિરિયલ વાળી નાટકિયાણીઓ છે, સમજી ગયા ને? એ બધું કરે, સડી પહેરે, ઊંધા ગુડા વાળે, ટૂંકા લુગડા પહેરે, પણ આપણે એ ન કરાય. તમે ભારતના સંતાનો છો. આ ભારત પાછા એમ કે બાપુ તમે કયો ટૂંકા લુગડા ન પહેરાય, પણ તમે પહેરો ન વાંધો ને, બીજાને તમે બગાડી નાખો. તમારા ઘરે પહેરો, હા તમારા ઘરે સડા પહેરો, સડિયું પહેરો, ખૂબ રાજી, પણ બહાર ન પહેરીને આવાય. ક્યાંક દેવસ્થાને જાઓ ને આખા પહેરીને આવો, પહેરો એનો વાંધો નથી, પણ આ અમને ફરજ છે અહીંયા બેઠા પછી. બીજી વાત, કોઈનો વિરોધ નથી. આ હું બોલીશ કેટલાના ફેસ ઉડી જાય છે. ધામ સંઘર્ષના નથી, ધામ ખવડાવવાનું કામ કરે છે. અમારી કોઈ ઓકાત નથી અમે તમને એક જણા જમાડી શકીએ. જમાડવા વાળી તો મણિધર મોગલ બેઠી છે. અહીંયા નામ વાળી ગાડી આવે બાપુ બહાર કાઢે છે, અડધો કિલો કિલો જે હોય હરિહર ચાલુ જ છે. બીજી વાત, અહીંયા બાપુભાઈ લાખો રૂપિયા આપે, રૂપિયો કોક આગળ લઈને અંબોરીને આપીશ. મારે શું કરવા સોના ચાંદી રૂપિયા, અમારે શું ક્યાંય જવું છે? તમારે આવું કરવું હોય તો કોઈ પણ ની બેન દીકરી રાજી, કારણ કે હું આપ શબ્દ તો એક મારો મંત્ર થઈ ગયો છે. બેનો દીકરીઓ ભાણેજ ફૂઈઓને આપો, અરે ભેખધારી બ્રાહ્મણો બાવા સાધુને રાજી કરો. બાપ તમે રૂપિયો જ્યાં ત્યાં વાપરો નહીં, પછી તમને રોવાનો વારો આવી. રૂપિયા વાપરો લાખો મંદિરોમાં, હું ખૂબ રાજી છું, ખૂબ, પણ લેખે. હા, અમે અહીંયા ભેળું કરી કાલ કદાચ મરી જાય, પછી અહીંયા બાદણા થાય, થાય ને? હા, હવે બાપા વયા ગયા, હવે ઓલો ખાશે, આપણે એને ખાવા દઈ, કારણ કે અહીંયા સંઘર્ષ જ નથી. આ ધામ છે, કોઈ જગ્યાએ સંઘર્ષ નથી કરી. એક પછી એક જોજો કચ્છ કાઠિયાવાડ ગુજરાતમાં પણ સંઘર્ષ કર્યા ને અહીંયા જ આ બગડા સટીયું બોલે છે. સંઘર્ષ જ નથી કરવાનું ભાઈ. હું કાયમ માટે બોલું, આપા ગીગાનું આપો ગીગો. અંગ્રેજોએ કીધું કે કર થાય છે, કીધું કે બોરડી હેઠે ઉભા રહ્યો. આ બીજા બીજા રીતે બોલતા હોય, હું મારી રીતે બોલું છું. ગોરાન બોરડી હેઠે ઉભા રાખ્યા, આમ કરીને આમ કર્યું. રાણી સાહેબ સિક્કા ભોરડાને કીધું લઈ જાઓ, એ ભિખારી લઈ જાઓ. પગમાં પડી ગયા ગોરા. તમારો ટેક્સ કે કર નો હોય. આ સંત હવે આપણે રૂપિયા હાથે બાંધી છે, સમજી ગયા ને? મિલકત હાથે ભલે બાંધતા રહ્યો, મને વાંધો નથી, માતાજી બાદશાહી રાખે, પણ આયા બેઠા પછી આમ ન કરાય. કોકના લેવાય, લાય બાપ કરેલા મૂકેલા, કોકના અપશેકો લેવાય, કલંક લેવાય કોકના. કેમ નો આવી? કેમ એલા ભાઈ આ ગાડું સારું છે, બળદ જોડીને વહેતા થઈ જાઓ. પછી ગાડી વાળો આવે, પંચર પડ્યું તું, ઓમાં પંચર ન પડે. એટલે કોઈ આર્થિક રીતે મૂંઝવણ હોય, વસ્તારી ઘર હોય, તો ગામના 18 વર્ણ કહું છું, એવા ઘર એક તો એના ઘરે જઈને તમે 5 દીનું રાશન નાખી આવશો ને, અહીંયા મોગલે આવવાની જરૂર નથી, તમને આતરડીના આશીર્વાદ મળશે. આ કરો ને, મૂળ તમારે ફેમસ થવું. આ ફેમસમાં બધું બગડી ગયું. કોઈ પણ ગામમાં હોય, કોઈ પણ વરણની દીકરી, એને રાજી કરો. અત્યારે આ વરસાદ છે, કારણ કે માણાના હંધાઈના ઘર હરખા ન હોય, એના બાળકને વસ્ત્ર આપો, એના ઘરમાં 5 દીનું રાશન આપો, ભેખ ધારી બ્રાહ્મણ બાબા સાધુને રાજી કરો, ગાયુને ચરો આપો, પણ દાન દઈને દો વાગતા. અત્યારે અમારા કચ્છમાં સારો એવો ઠીકાઠીક વરસાદ છે, 2-3 દીથી ચાલુ છે, હરવડા આવે જાય, પણ સારો છે, એટલે કોઈ નુકસાન બુકસાન છે નહીં. બાકી વરસાદ તો હોય, બધું હોય ભાઈ, વીજળી હોય, પવન હોય, એટલે હાલ્યા રાખે. પણ ખોટા આંકડા ન દેશો, કારણ કે બહુ પાપમાં પડી છે આ વસ્તુ છે. આંકડા હાચા દ્યો, વધીને વાત ન કરો. જે અમુક તો હાવ કોરા બેઠા દોઢ દોઢ મહિનાથી, એનું કામ સારું થઈ ગયું, અને જ્યાં થયો છે ત્યાં નુકસાન છે, પણ બેયની જરૂર છે, બરોબર છે. તો આ વસ્તુ છે બાપ, આ ધ્યાન રાખો. તમે કથાયું કરાવો, હું ખૂબ રાજી છું.
પણ કોઈ પણ દીકરીને રાજી કરો, કન્યાદાન લ્યો. આ હું મારો મંત્ર છે. આ આથરી ગીરી કોકને મદદ બનો. ભગવતી આવું ન કરો. કોઈ ગરીબ ઘર હોય, દવાખાને ગયો તો એને મદદ કરો, કારણ કે પડ્યા માથે પાટું લાગે છે. તો બને એટલું કોકને દુઃખમાં ભાગ લ્યો. અને વાણીમાં કીધું છે, એ ભાઈ નીચે બેસી જાઓ, ભાઈ નીચે બેસી જાઓ, પાછા આ અમે પાછા ભૂલી જાય છું અને મોબાઈલ બંધ રાખજો. વાણીમાં કીધું જો તમારી પાસે હોય તો કોકને આપો બાપ. હે, આ છે ને, આ ક્યાંક આપવા આપ્યું છે. આ અમને કાયમ બોલવાની મજા આવે છે. આ એક મંત્ર છે બાપુ પાસે, જો ભગવાને દીધું તો દાન કરીને વાગતા નહીં. યથાશક્તિ પ્રમાણે. કોક કે મેં નથી દીધું કઈ, કા એ મારી માએ દેવડાવ્યું, મેં દીધું છે. સમજી ગયા ને? આ મોગલ દીકરા દે છે, આ કોઈ ચમત્કાર નથી, વિશ્વાસ. સમજી ગયા ને? પણ દવા અને દુવા ડોક્ટરને હું ભગવાન માનું છું. હા, તમને માતાજી નડે છે ને ઓલું નડે છે ને એ નડે બધું મને દઈ દેજો, કરેલું મૂકેલું. પણ ગરીબ ઘરની દીકરીને રાજી કરજો, વસ્ત્ર આપજો બાપ. કાંઈ નડતું નથી, માણા નડે છે. મને તમે 2 લાખ દો ન દો, હું તમને નડું. આ લાઈવ દ્વારા બોલું છું. કર્મ નડે છે ને કર્મ કરો, કર્મને આધીન છે. આ બાપુનો કાયમ આ અવાજ છે. કર્મ કરો બસ, થાય તો કોકને મદદ કરો. પણ જો તમને ભગવાને દીધું 5 આંગળીનું દાન કરો. અને સમાજમાં જાતિ નો જવો, કોઈ પણ ભાઈ દીકરો કામ કરતો હોય તેને સાથ આપો, પણ પસાડવાનું કામ ન કરશો. આ વડવાળી છે. સાથ આપો બાપ, કોઈની ટીકા ન કરો. નિંદા ટીકા મોગલ એને નરક આપી દે છે. ટીકા ન કરો, બહુ પાપ છે મોગલ કે. જો તમને દીધું હોય તો દાન કરી ભાગશો નહીં, ધ્યાન રાખો. એજી કર દીધા દાન સુકત કરવાય દીન ને દેવાય દાન. દાન કરો તો વાગો નહીં. એજી કર દીધા દાન સુકત કરવાય દીન ને દેવાય દાન. મુખેથી એ જાજાના લીધેલ નામ, હાથેથી હરામ ના ચાખ્યા, માળા હાર્યા બોલડા રાખ્યા. વાલા જે ધ્રુજશે વાણી, પ્રભુ તને પૂછશે પ્રાણી.
હે જીવાલા જે ધ્રોજ છે વાણી, મોગલ તને પૂછશે પ્રાણી. દાન આપીને વાંચશો ને બાપ, કોકને ખવડાવો, ગરીબ માણસને, બેન દીકરીને જાત ન જોવો. આ કરો તો આંખ દીધી છે, સમજી લ્યો મિત્રો, આ આંખ છે ને જારું જોવા માટે આપી છે. મારે તમને ભગવાને આંખ હારું જોવા માટે, આ નો બગાડો ને આ નો બગાડો. એ જે આંખ દીધી તને ઓળખવાને, શુભ જોવાને કાજ. સારું જોવો, ખરાબમાં સારું જોવાય. એ જે આંખ દીધી તને ઓળખવાને, શુભ જોવાને કાજ. પછી દોષ જોયા એ દુનિયાના, તે તો એવું કર્યું છે સદાય સદારીઓ નેણ ચડાવી, નિર્મળતા આંખમાં નો આવી. હેજી સદારીઓ નેણ ચડાવી, નિર્મળતા આંખમાં નો આવી. વાલા જેથી ધ્રોજ છે વાણી, મોગલ તને પૂછશે પ્રાણી. આ આંખ સારું જોવા માટે આપી છે મને તમને, પણ આપણે બીજાને અવગણ જ કરીશ. આને મારા દીકરા નતું કેમ આમ થયું, આને આમ નતું કેમ? અરે એને થાય, એને હવાર હાન માં ભગવતીના ધૂપ દેવા એની કુળદેવીના કર્યા છે, કે ગરીબના આહુડા લોયા છે, વસ્ત્ર આપ્યા છે, દાન કર્યા છે દીકરીઓના, બ્રાહ્મણ બાવા સાધુને રાજી કર્યા છે, એટલે એને દે. તે આખી જિંદગી ટીકા જ કરી છે, તને નરક છે. આ વસ્તુ તો કોકે કીધું નિર્દોષ માણે કે મારી પાસે કાંઈ દેવા નથી, શું કરવું? કે તારી પાસે ઘણું છે. કે શું? મારે પગ નથી, હાથ નથી, મારું શરીર વશ થઈ ગયું છે. તારી પાસે છે ને, કવિ કે એવું કોઈ પાસે નથી. કે શું? કે આંખ દીધી છે ને? કે હા, આહુડા પાડી દે બે, એટલે મોટા મોટો તારો કરિયાવર, મોટા મોટો દાન માં સ્વીકારી લે છે. શું કીધું? શું કીધું? પસ્તાવો કર એમ કે હા, આપણે કઈ પસ્તાવે પાપ ધોવાઈ જાય. બની શકે તો એ હું શાંતિ કરું, નહીં તો આંખેથી પસ્તાવો, બતાવો ઉપાય જો એવો, હું થાવું દુઃખ ભાંગવા જેવો, એ બતાવો ફાયદો એવો, હું થાવું દુઃખ ભાંગવા જેવો. આ વસ્તુ કોકનું દુઃખ પડે ને પસ્તાવો કરો તોય માં તમારી નોંધે. હારું થયું, હા હારું થયું, હા હારું થયું, સમજી લેજો, ગુનેગાર બનશો. અરે દુશ્મન તો હોય નહીં, પણ દુશ્મન નું ખરાબ થાય ને તો માને કહેવાય કે માં તું એનું ખરાબ ન કરતી, માં અમારો કોઈ સમય એવો હતો, માં અમે આ કર્યું પણ એનું તું ખરાબ. માતા નડે, તન મેલડી નડે, એ નડે મને દઈ દેજો. આવી કોઈની વાત માનો હતા ને ક્યાં રૂપિયો દેશો ને બાપ. એક બાપુનો તમને અવાજ છે, તને મોગલ નડે, ગ્યાતળ નડે, મેલડી પીઠળ નડે, ખોડિયારી જે નડે મન દઈ દેજો, પણ આવા કોઈ અંધશ્રદ્ધામાં જાતા નહીં. આ એક બાપુનો તમને આદેશ છે બેટા, સમજી લેજો. બસ આટલો જ આરતીનો સમય. અને બેનું કોઈ ધૂણવાનું હતું ને બેટા બહાર વ્યા દેજો, મર્યાદાની આરતી છે. અને એક પણ રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર નો બનશો, રૂપિયો મૂકનારને મહાપાપ છે. આ બોલું છું ને કેટલા ફ્યુઝ ઉડી જાય. અને માની આરતી પૂરી થાય એટલે પ્રસાદ લીધા વિના જાતા નહીં, કારણ તમને ખબર છે એમ આ આય જમાડે છે, અમારી કોઈ ઓકાત નથી, અમે તમને એક જણાને જમાડી શકીએ, અમારી ઓકાત જ નથી, અમે શું જમાડશું? માં જમાડે છે. ઓ બેન ને કઈ મોબાઈલ ખિસ્સા મૂકી દો, અરીસા જેવો મોબાઈલ લઈને આવ્યા. બહાર ગામ જવું ભારખાને ઓલું ભારખાનું ભાડે કરવું પડે, ડોશિયું મોબાઈલ લઈને આવે છે. બોલો હવે આમાં બીજાને શું કેવું, ઘાણવો દાજી ગયો બાપ. બસ આટલો જ આરતીનો સમય. હવે આ પરિવાર આવી ગયા છે, ગીતાના રજૂ કરો મારા હાવજને.